લુણાવાડા તાલુકાના કોઠંબા ગામે પ્રવેશતા પોલ ખોલે છે સરકાર દ્વારા કરોડોના ખર્ચે માર્ગોનું નિર્માણ કરવામાં આવતું હોય છે જેના કારણે વાહન ચાલકોને સારા માર્ગો મળી રહે પરંતુ કોઠંબા ગામે કંઈક અલગ જ જોવા મળ્યું ગામમાં પ્રવેશતા જ કોઠંબા ગામથી હોસેલાઉ તરફનો પાંચસો મીટરનો રસ્તો જાણે તંત્ર બનાવવાનું ભૂલી ગયું હોય તેમ બંને સાઈડ રસ્તા તો બન્યા પરંતુ પાંચસો મીટરનો રસ્તો છેલ્લા પંદર વર્ષથી એક જ અવસ્થામાં રહેતા લોકો પોકારી ગયા છે છે બીજી તરફ ત્યાં રહેતા દલિત સમાજનો વિસ્તાર આવેલો રસ્તા ઉપર મેટલો ઉખડી ગયા છે જેના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે જે બાબતે સરપંચ સહિત અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં ત્યાંનો રસ્તો ન બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે રજૂઆત કરવા છતાં માત્ર ખાડા ખોદીને જતું રહેલું તંત્ર છેલ્લા વીસ દિવસથી ત્યાં ડોક્યું કરવા આવ્યું જ નથી ત્યારે સ્થાનિક લોકોને જવાનો રસ્તો પણ તંત્રએ જાણે બંધ કર્યો હોય તેમ જણાઈ રહ્યું છે ત્યારે સ્થાનિક લોકો હવે રજૂઆત કરે તો કોને કરે આ પ્રશ્નનો નિકાલ થશે કે કેમ તે જોવાનું રહ્યું